કેમ છો મિત્રો? જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. હું છું Shilpa, Shilpa's kitchen Recipesમાં તમારું સ્વાગત કરું છું. ઉત્તરાયણ ઉપર khichdo ખાવાનું મહત્ત્વ વર્ષોથી પરંપરાગત રીતે ચાલ્યું આવે છે અને વર્ષો જૂની પરંપરાગત રીતે khichdo આજે આપણે બનાવવાના છીએ અને તેમાં મેં મારી રીતે થોડું ઇનોવેશન કરીને બનાવ્યું છે. એક વખત આ રીતે બનાવેલો khichdo જો તમે ખાશો ને તો આ ખીચડાનો સ્વાદ દાઢમાં જ રહી જશે, ક્યારેય નહીં ભૂલાય. અને આ રીતે સાત ધાનનો બનાવેલો khichdo વારંવાર તમને ખાવાનું મન થશે. અને આ રીતે બનાવેલા ખીચડાની સાથે શાકની પણ જરૂર નથી પડતી. આપણે મીઠો khichdo અને tikho khichdo બંને રીતે khichdo બનાવી શકીએ છીએ. તો આજના એપિસોડમાં આપણે મસાલા khichdo કે tikho khichdo એ બનાવવાના છીએ. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. એ પહેલાં મારે તમને એક વાત કરવાની છે કે જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય ને તો સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે હું આવા જ નવા નવા વિડીયો લાવતી રહું છું. અને બાજુમાં જે બેલ આવે ને એને પણ ઓન કરી દેજો, જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને આવે અને નવો વિડીયો તમે તરત જોઈ શકો. વિડીયો કેવો લાગ્યો એ મને કમેન્ટમાં જણાવજો અને જો તમને વિડીયો થોડો પણ ઉપયોગી બને ને તો બીજા સાથે પણ શેર કરજો, જેથી એમને પણ ઉપયોગી બની શકે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. સાત ધાનનો khichdo બનાવવા માટે સૌથી પહેલાં તો આપણે સાત ધાન લઈ લઈશું. તો એમાં કયા કયા ધાન લઈશું? તો અહીંયા એક વાટકી મેં બાજરી લીધી છે. તમારે કેટલી ક્વોન્ટિટી બનાવવી છે એ પ્રમાણે તમે વાટકીનું માપ લેવાનું છે. ત્યાર પછી એક વાટકી મેં જાર લીધી છે અને એક વાટકી મેં ચણાની દાળ લીધી છે. તમે જેટલો બનાવતા હોય એ પ્રમાણે તમે સાત વાટકી લેવાની છે, એટલે તમે તમારા અંદાજ પ્રમાણે નાની મોટી વાટકી કરી શકો છો. ત્યાર પછી મગની દાળ એક વાટકી લીધી છે અને અહીંયા મેં તુવેરની દાળ એક વાટકી લીધી છે. પરંતુ આ તુવેરની દાળ છે ને એ જે કોરી આવે છે, જે તેલ વિનાની કે એરંડિયા વિનાની જે દાળ આવે છે ને એ જ દાળ મેં લીધી છે. જો તમારી પાસે એ દાળ ન હોય તો તમે તેલવાળી દાળ પણ લઈ શકો છો. પછી એક વાટકી ઘઉં અને એક વાટકી ચોખા, એ રીતે બધા જ સાત ધાન લઈ લીધા છે અને આ બધા જ ધાનને અત્યારે આપણે મિક્સ કરી લઈશું. આપણે અલગ અલગ પલાળવાની જરૂર નથી, કારણ કે આપણે આને રાત્રે જ પલાળી દઈશું અને બીજે દિવસે આપણે બપોરે khichdo બનાવવાના છીએ. એટલા માટે એટલા માટે વધારે વાર જ આપણે બધા જ ધાન પલળી જશે. અને જો તમારી પાસે ટાઈમ ન હોય તો જે કઠણ ધાન હોય ને એને તમે ગરમ પાણીમાં પલાળી શકો છો અને જે થોડા સોફ્ટ હોય કે જે જલ્દી પલળી જતા હોય તો એ તમે નોર્મલ પાણીમાં પલાળી શકો છો. એવી રીતે અલગ અલગ પલાળી શકો છો. પરંતુ અહીંયા અત્યારે મેં બધા જ ધાનને ધોઈ લીધા છે અને એકદમ જ્યાં સુધી તાજું પાણી નીકળવા માંડે ને ત્યાં સુધી આપણે એને સરસ રીતે ધોઈ લઈશું. જો તમે હું જે પાણી નાખું છું એકદમ ચોખ્ખું જ થઈ જાય છે. તો આ રીતનું થાય ત્યાં સુધી આપણે ધાનને ધોઈ લઈશું અને પછી પાણી નાખી અને એને પલળવા માટે રાખી દઈશું.
હવે આપણા ધાન સરસ પલળી ગયા છે. આપણે એક વખત ચેક કરી લઈએ તો ધાનમાં સૌથી કઠણ જે છે એ ચણા હોય છે. તો ચણા આપણા એકદમ સરસ સોફ્ટ થઈ ગયા છે. જે આ રીતે દબાવું છું તો એકદમ પીસાઈ જાય છે આંગળીથી જ. તો આ રીતે સરસ સોફ્ટ થઈ ગયા છે. હવે ત્યાર પછી આપણે એક ઘઉંનો દાણો પણ લઈ અને ચેક કરી લઈએ કે ઘઉંનો દાણો જે છે એ પલળી ગયો છે બરાબર કે નહીં. તો એ પણ સરસ સોફ્ટ થઈ ગયો છે. તો આ રીતે આપણા ધાન છે એ બધા જ પલળી ગયા છે. જો તમને જરૂર લાગે તો બધા જ ધાનને એક એક વખત ચેક કરી લેવા કે બધા જ ધાન પલળી ગયા છે કે નહીં. હવે એના માટેની સ્પેશિયલ ચટણી બનાવી લઈએ. તો એના માટે આપણે એક મિક્સર જારની અંદર આઠથી દસ લસણની કળી અને બે તીખા મરચાં લીધા છે આ રીતે કટ કરીને. અહીંયા આપણે તીખા મરચાં જ લઈશું, કારણ કે આપણે લાલ મરચાંનો ઉપયોગ નથી કરવાનો. અને એક ઇંચ આદુનો ટુકડો જે છે એને મેં ખમણી લીધું છે. હવે ખમણવાનું કારણ એ છે કે ઘણીવાર આપણે પીસતા હોઈએ ને તો એ આદુની કટકી રહી જતી હોય છે, એટલે મેં ખમણી અને બધું મિક્સ થઈ જાય એટલા માટે લઈ લીધું છે. ત્યાર પછી કોથમરી અને મીઠું પ્રમાણસર અને અડધી ચમચી જેટલી ખાંડ અને એની અંદર એક ટુકડો બરફનો નાખી અને એને ક્રશ કરી લઈશું. બરફનો ટુકડો નાખવાનું કારણ છે કે જ્યારે પણ આપણે ચટણીને પીસીએ છીએ ને ત્યારે ગરમ થાય છે અને ગરમ થવાને લીધે એનો કલર છે એ ચેન્જ થઈ જાય છે. તો એકદમ એનો કલર સરસ ગ્રીન જળવાઈ રહે એના માટે આપણે બરફનો ટુકડો એની અંદર નાખીશું. તો આ એકદમ ગ્રીન કલર આપણો જળવાયેલો છે. તો આ રીતે એકદમ સરસ ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. અને હવે આપણે ગેસ ઉપર એક પેન લઈ લઈશું અને એની અંદર તેલ નાખીશું. તમે જે તેલ વાપરતા હોય, અત્યારે હું સિંગ તેલ નાખું છું, તો આપણે બે પાવરા જેટલું સિંગ તેલ નાખવાનું છે. તમે જો કોઈ બીજું તેલ યુઝ કરતા હોય તો એ પણ ચાલે. અને ત્યાર પછી દોઢ ચમચી જેટલું ઘી લઉં છું. અહીંયા મેં ગાયના ઘીનો યુઝ કર્યો છે એટલે તમને ઘી થોડું પીળું દેખાતું હશે. તો જો તમે ગરમ ઘી લેતા હોય ને તો ચારેક ચમચી જેટલું ઘી લઈ લેવાનું છે. હવે તેલ અને ઘી ગરમ થાય ત્યાર પછી વઘાર માટે એક તજનો ટુકડો, તમાલપત્ર, લાલ મરચાં સૂકા, લવિંગ પાંચ જેટલા, પાંચ જેટલા તીખા અને જીરું નાખીશું. અને ત્યાર પછી થોડા એવા મેથીના દાણા લઈ લઈશું અને થોડી એવી હિંગ નાખી દઈશું. અને ત્યાર પછી અહીંયા વરિયાળી લીધી છે, લગભગ એક ચમચી જેટલી વરિયાળી લીધી છે, એ પણ એની અંદર નાખી દઈશું. થોડા એવા કાજુના ટુકડા લીધા છે, એનાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. અને અહીંયા મેં સૂકા લીમડાના પાન લીધા છે, એને આ રીતે ક્રશ કરી લઈશું, જેથી એનો ટેસ્ટ તો આવે જ એની અંદર અને કોઈ કાઢે નહીં અને લીમડો આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ સારો હોય છે. તો આ બધાને સરસ રીતે સાંતળી લઈએ. બધા મસાલા સરસ રીતે સતળાઈ જાય ત્યાર પછી આપણે એની અંદર લીલી ડુંગળી નાખવાની છે અથવા તો સૂકી ડુંગળી નાખવાની છે. તમને જે હોય તમારી પાસે એ તમે નાખી શકો છો. અત્યારે મેં સૂકી ડુંગળી, એક મોટી એવી ડુંગળી હતી, એ એક ડુંગળી સુધારી લીધી છે અને ત્યાર પછી એ થોડી લાઇટ પિંક જેવી થાય ત્યાં સુધી એને સાંતળી અને ત્યાર પછી એની અંદર લીલા ચણા ફોલીને લીધા છે. ઘણા જીંજરા પણ કહેતા હોય છે. તમે શું કહો છો એ મને કમેન્ટમાં કહેજો. લીલી તુવેર લીધી છે અને લીલા વટાણા છે. આ બધું જ, આ ત્રણે ત્રણ વસ્તુ એક સરખા પ્રમાણમાં લઈ લીધું છે અને ગાજર લઈ લીધું છે, તો એ પણ એટલા જ પ્રમાણમાં લીધું છે અને બધું સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું. મિત્રો, આ બધી વસ્તુ અત્યારે શિયાળામાં ખૂબ જ અવેલેબલ હોય છે અને એ ખૂબ જ હેલ્ધી હોય છે. ત્યાર પછી આપણે બધું સરસ સાતડી લઈશું અને ત્યાં સુધી સાતળવાનું છે કે આપણે જે વટાણો છે કે તુવેર છે સેજ સેજ વ્હાઈટ કલરનો એનો થવા માંડે ને ત્યાં સુધી આપણે એને સાતળીશું અને ત્યાર પછી એની અંદર હળદર અને પ્રમાણસર મીઠું નાખી દઈશું. આપણે અહીંયા જે મીઠું નાખીશું ને એ આ શાકભાજીના પ્રમાણમાં અને ખીચડાના પ્રમાણમાં નાખીશું અને આપણે જે ચટણી બનાવેલી છે એની અંદર પણ આપણે મીઠું નાખેલું છે, તો આપણે મીઠું એ પ્રમાણે નાખવાનું છે અને ગેસને ધીમો ફૂલ કરતું જવાનું છે જરૂર પ્રમાણે. જરૂર લાગે ત્યારે ફૂલ કરી શકો છો અને જરૂર લાગે ત્યારે થોડો ધીમો પણ કરી શકાય છે. આ રીતે બધા મસાલા પાકી જાય અને એની અંદર બટેટું નાખી દઈશું. મેં એક મીડિયમ સાઇઝનું બટેટું છે એને ઝીણી એવી સુધારી લીધી છે, બહુ મોટું પણ નથી સુધાર્યું અને સાવ પતલું પણ નથી સુધાર્યું, તો એવી રીતે ઝીણી કટકી કરી લીધી છે. ત્યાર પછી એની અંદર આપણે ટમેટું નાખીશું. અહીંયા બે નાની સાઇઝના ટમેટાં કટ કરી લીધા છે અને એ ટમેટાં અહીંયા મારા દેશી ટમેટાં છે, તો એ થોડાક ખટાશવાળા હોય છે, તો એ ટમેટાં આપણે અત્યારે એડ કરીશું, જેથી ટમેટાનું જે પાણી છૂટે અને મીઠાનું જે પાણી છૂટે એના લીધે જે આપણા અંદરના શાકભાજી છે, જે વટાણા છે અને ચણા છે, એને થોડા પાકવામાં વાર લાગતી હોય છે, તો એ સરસ રીતે પાકી જાય. તો એને ઢાંકી અને આપણે પાકવા દઈશું. હવે લગભગ ત્રણેક મિનિટ જેવું થઈ ગયું છે. વચ્ચે વચ્ચે જરૂર લાગે તો હલાવી લેવું અને આપણા જે વટાણા અને ચણા છે, તુવેર છે, એ અડધા એવા પાકી ગયા છે. અધકચરા પાકશે તો પણ ચાલશે, અત્યારે બહુ વધારે નથી પકાવવાના એને. અહીંયા હું તમને એક વાત યાદ કરાવી દઉં કે જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય ને તો આવા જ નવા નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો તમને થોડો પણ ઉપયોગી બને ને તો બીજા સાથે શેર કરવાનું ના ભૂલતા. હવે ત્યાર પછી એની અંદર અહીંયા મેં કિસમિસ લીધી છે, તો એ કિસમિસ નાખી દઈશું. આ ઓપ્શનલ છે, તમે જો નાખવા માંગતા હોય તો તમે નાખી શકો છો, અધરવાઇઝ તમે એને સ્કીપ પણ કરી શકો છો. ત્યાર પછી આપણી જે ચટણી હતી એ આપણે ચટણી એની અંદર ઉમેરી દઈશું અને મિક્સરનું ખાનું ધોઈ અને એનું પણ ચટણી જે ચોટી હતી ને એ પણ લઈ લીધી છે, એ થોડી જવા દેવાય. આવું મારા જેવું કોણ કરે છે ને એ મને કમેન્ટમાં કહેજો. ત્યાર પછી બે ચમચી જેટલો લીંબુનો રસ નાખી દઈશું અને આપણે અહીંયા મેં દહીં લીધું છે, એકદમ ઝેરેલું દહીં છે, તો એ આપણે ત્રણથી ચાર ચમચી જેટલું જ દહીં નાખવાનું છે. અને અહીંયા કશ્મીરી લાલ મરચું નાખું છું, એ કલર માટે જ નાખું છું હું.
કારણ કે એ તીખાશ જરાય નથી હોતી. હવે આપણે જે મરચાં છે ને એકદમ તીખા લેવાના હતા, એટલા માટે આપણે કશ્મીરી મરચું જ લેવાનું છે, આપણે એ મરચાંની તીખાશ નથી કરવાની. અને ત્યાર પછી આપણે એની અંદર ધાણા જીરું નાખી દઈશું. જો મિત્રો તમારે થોડું વધારે તીખાશવાળું કરવું હોય તો તમે તીખા મરચાં થોડા વધારે પણ નાખી શકો છો અને મોરા મરચાં હોય તો તમે એની ક્વોન્ટિટી વધારી શકો છો. બધા જ મસાલા મિક્સ થઈ ગયા છે. આપણા જે સાત ધાન પલાળેલા હતા ને એ ધાન એની અંદર નાખી દઈશું. અને જુઓ, ધાનની ઉપર ડૂબાડૂબ પાણી છે અને એ પાણી આપણે પીવાના પાણીથી જ પલાળ્યા હોય એટલે પાણી આપણે ફેંકી દેવાનું નથી અને એ બધું જ પાણી એની અંદર આપણે એડ કરી દઈશું અને બધા જ ધાન એની અંદર નાખી દઈએ. હવે મિત્રો અહીંયા છે ને આપણે બહુ પાણીની જરૂર નહીં પડે, કારણ કે આપણા ધાન એકદમ મસ્ત રીતે પલળી ગયા છે અને એની અંદર આપણે જે ઉપરનું ડૂબાડૂબ પાણી હતું એના પછી બહુ વધારે પાણી આપણે નહીં નાખીએ. અને ઉપર અહીંયા મેં માંડવીના દાણા લીધા છે, એ એક મુઠ્ઠી જેટલા લીધા છે, એ પણ એની અંદર નાખી દઈએ. હવે માંડવીના દાણાને બહુ પલાળવાની જરૂર નથી હોતી, એ પાકી જ જતા હોય છે. તો હવે ત્યાર પછી એની અંદર આપણે અડધા ગ્લાસ જેટલું જ પાણી ઉમેરીશું અને પછી સરસ રીતે એને હલાવી લઈશું અને એને આપણે પાકવા દેવાનું છે. અહીંયા મારે વાસણ થોડું નાનું લેવાઈ ગયું છે એટલે આખું ભરાઈ ગયું છે, પરંતુ આને આપણે ધીમી ફ્લેમ ઉપર પકવીશું ને તો એ સરસ પાકી તો જશે જ. હવે જો તમે કુકરમાં બનાવતા હોય ને તો કુકરમાં બહુ વધારે વાર જ નહીં લાગે અને ફટાફટ પાકી જશે. અહીંયા મારે આ પાકતા લગભગ અડધી કલાક જેવું થયું છે, કારણ કે મેં ધીમો ગેસ રાખ્યો હતો એટલા માટે. અને આપણે પાકી ગયું છે કે નહીં એ આપણે ચેક કરી લઈશું. તો અહીંયા જે ચણાની દાળ છે એ આપણે એક વખત ચેક કરી લઈએ. તો આ ચણાની દાળ જુઓ એકદમ મસ્ત રીતે બફાઈ ગઈ છે અને એકદમ પાકી ગયા છે. તો આ રીતે બધા અલગ અલગ ધાનને જો તમારે ચેક કરવું હોય તો એમ પણ કરી શકો છો. અને જો તમને જરૂર લાગતી હોય થોડીવાર વધારે પકવવાનો તો ગરમ પાણી કરી અને એ નાખી અને થોડીવાર પકવી લેવો. અને હા, અહીંયા મેં બહુ લિક્વિડી નહીં અને બહુ ડ્રાય પણ નહીં એવો મેં khichdo બનાવ્યો છે. તમારે થોડો લિક્વિડી રાખવો તો તમે થોડું પણ વધારે પાણી નાખી અને થોડીવાર પકવી લેવું, એવી રીતે પણ કરી શકો છો. આ રીતે જો તમે એક વખત khichdo બનાવી લીધો અને જો આ ખાધો ને khichdo, તો આ સ્વાદ તમને ક્યારેય નહીં ભૂલાય, એટલો ટેસ્ટી બનવાનો છે અને બધા જ વખાણ કરતા થાકશે નહીં. તો આ રીતે તમે એક વખત khichdo ચોક્કસ બનાવજો અને આ ઉત્તરાયણ ઉપર આ રીતે khichdo બનાવી અને મને કમેન્ટમાં કહેજો કે તમને મારી રેસીપી કેવી લાગી. અને ત્યાર પછી અહીંયા મારી પાસે લસણની ચટણી હતી તો એ લસણની ચટણીથી હું ગાર્નિશ કરું છું. તમને જો લસણની ચટણી ફાવતી હોય તો લસણની ચટણી અથવા કોઈ પણ ચટણી સાથે, ખજૂરની ચટણી સાથે પણ તમે આને સર્વ કરી શકો છો. અને હા મિત્રો, તમને મારી આ રેસીપી થોડી પણ ઉપયોગી બની હોય તો બીજા સાથે શેર જરૂર કરજો અને તમને કેવી લાગી એ મને કમેન્ટમાં જરૂર કહેજો. અને હા, ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો આવા જ નવા નવા વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you for watching. નવા વીડિયો સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી bye, happy Uttarayan, take care.